નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાણપુર ગામે, જ્યાં જયવીર ડેરી ફાર્મના ઓનર અરવિંદભાઈ ચૌધરીને આપણે મળીશું અને એમના ફાર્મ વિશેની આપણે આગળ માહિતી લઈશું. એ કઈ રીતે ફાર્મિંગ કરી રહ્યા છે, કઈ રીતે બ્રીડિંગ કરી રહ્યા છે, કઈ રીતે ઉછેર કરી રહ્યા છે, શું દૂધ આવી રહ્યું છે, શું ખવડાવી રહ્યા છે, ટોટલી ડિટેલમાં માહિતી લઈશું. તો મળીએ ફાર્મના ઓનરને અરવિંદભાઈને. તો નમસ્કાર.
હા, નમસ્કાર.
અરવિંદભાઈ, તમારું ગામ, તમારા ડેરી ફાર્મનું નામ, ડિટેલ આપો ને.
મારું ડેરી ફાર્મનું નામ Jayveer. ગામનું Jayveer dairy farm, ગામનું નામ રાણપુર, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા.
Jayveer dairy farm. ઓકે સર, આજે તમારી મુલાકાતે છીએ. તમે બ્રીડિંગ પણ કરી રહ્યા છો, સાથે સાથે સારું એવું દૂધ પણ ભરાવી રહ્યા છો. તો આપણે તમારા વિશેની થોડી માહિતી લઈશું. કઈ રીતે તમે પશુપાલન ચાલુ કર્યું છે?
પશુપાલન તો જેમ ચલાવતા હતા એમ જ ચલાવતા હતા પહેલાં તો, પણ બ્રીડિંગ 4 વર્ષથી કરીએ છીએ આપણે.
બ્રીડિંગ 4 વર્ષથી કરો છો?
4 વર્ષ. ડેરી ફાર્મ તો કઈનું ચાલુ છે, લગભગ 2004થી.
2004થી કરી રહ્યા છો.
હા,
અને સર, અત્યારે પહેલા શું કરતા હતા અને અત્યારે શું કરી રહ્યા, શું ફરક છે?
પહેલાં બધું ડાયરેક્ટ ચલાવતા ને હવે બ્રીડ ઉપર કામ કરીએ છીએ 4 એક વર્ષથી.
ડાયરેક્ટ મતલબ કેવું?
કેવું એટલે ડેરીના ડોઝ મેકતા ને બધું ચાલતું, પણ હાલ તો બધું એવું કરતા નથી.
બરાબર. આ જે જૂની જે ગાયો દેખાઈ રહી છે એ જૂની પદ્ધતિથી તમે જે કરતા હતા એ પ્રમાણેની છે, અને આ જે નવી દેખાઈ રહી છે એ બ્રીડિંગ વાળી ગાયો છે.
હા હા, એ બ્રીડિંગ વાળી.
ઓકે સર, આ ગાય વિશે થોડી માહિતી આપો. શું દૂધ આવી રહ્યું છે, કેટલા પ્રમાણમાં છે, કઈ રીતનું છે?
એનું દૈનિક દૂધ છે 35 લીટર હાલ.
હાલ 35 લીટર દૂધ કરી રહી છે.
હા, 35 લીટર.
શું ખવડાવી રહ્યા છો સર એને?
મક્ખન ઘાસ આપીએ છીએ.
મક્ખન ઘાસ.
હા, મક્ખન ઘાસ અને સૂકામાં મગફળીનો ભૂકો.
મક્ખન ઘાસ કેટલું આપો છો સર?
મક્ખન ઘાસ લગભગ 20 કિલો જેવું ટાઈમનું.
ટાઈમનું 20 કિલો, મતલબ 40 કિલો દિવસનું આપી છે.
હા, દિવસનું.
અને મગફળીનો ભૂકો છે.
સાયલેજ નથી.
સાયલેજ હાલ નથી આપણી જોડે.
ના
તો સર, સાયલેજ પહેલેથી નથી ખવડાવતા કે અત્યારે?
ના, ખવડાય પણ હાલ આપણે ઘરનું નથી એવું છે.
પહેલા તમે જાતે સાયલેજ બનાવો છો?
ના, જાતે જ બનાવીએ છીએ પણ હાલ નથી હાજર એમ.
તો જાતે બનાવો છો એમાં અને બહારથી લાવો છો એમાં શું ફરક હોય છે?
ફરક તો કોઈ નહીં, પણ રેટમાં થોડું પેલું થાય આગા પાછું.
ભાવમાં ફરક પડે.
ક્વોલિટી તો એક સેમ જ બને, પણ ભાવમાં થોડો તફાવત પડે, મોંઘું પડે.
બરાબર છે, બિલકુલ. તો સર, હાલ તમારી જોડે કેટલી ગાયો છે?
ગાયો ટોટલ 9 છે, પણ એક ઉંમરવાળી ગાય છે આ રીએ.
બરાબર.
એને લગભગ 15મો વેતર વિયોણી સરકાર.
15માં વેતરે.
15માં વેતર.
બરાબર છે, 15માં વેતરે વિયાણી છે ગાય.
એને ડોઝ મેં કીધું રિવાઇટિંગનો WWS.
રિવાઇટિંગ
એક જ ડોઝ જ્યાં ફરક ગાભણ થઈ ગઈ.
સિંગલ ડોઝમાં.
હા, સેક્સેડ મેં કીધું.
ઓકે. અને સર, કેટલું દૂધ છે અત્યારે આનું?
એનું દૂધ 8 લીટર છે.
અત્યારે ટંકનું 8 લીટર છે, મતલબ 16 લીટર.
હા, ઉંમરના હિસાબે નકમ તો 15 લીટર કાઢતી ટંગનું.
બરાબર છે. ટંકનું 15 કાઢતી હતી, અત્યારે 8 આપી રહી છે.
8 આપી છે.
ઓકે. કેટલો ટાઈમ છે વીઆઈ?
10 દિવસ થયા, થોડુંક વચ્ચે.
10 જ દિવસ થયા છે, વચ્ચે હજુ. બરાબર છે.
સર, અને આ બાજુ આ હીફર દેખાઈ રહી છે, તો આના વિશે થોડી માહિતી આપો. આ હીફર ફર્સ્ટ લેક્ટેશનમાં વીઆઈ?
હા, આ રાઇફલની છે.
રાઇફલ ડોઝની.
First lactation.
બરાબર.
પછી આ આપણે એચએમમાં જર્સી મેક્યો હતો.
શું દૂધ આપી છે આનું?
22 લીટર દિવસનું.
દિવસનું 22 લીટર દૂધ કરી રહી છે.
હા, કરી છે. હાલ ડોઝ કરી દીધો, પાઇપર એબીએસનો સેક્સીમન મેક્યો. મહિનો થઈ ગયો, મહિનો થઈ ગયો.
પાઇપર મૂકેલો છે. અને સર, આ?
આ એ પહેલા વેતરમાં જ છે.
આ પણ ફર્સ્ટ લેક્ટેશન છે.
એચએમમાં, હા, એચએમમાં મેક્યો તો જર્સીનો ડોઝ.
હા, આ જર્સીની વાછડી હતી અને એની અંદર પણ જર્સી મૂક્યો તો તમે?
હા. હા, એમાં જર્સી મિગનો સેક્સીમન મેક્યો હતો, એને વાછડી આવી.
મિગ્નો સેક્સેડ સીમનની વાછડી એની આવેલી છે.
હા, આવેલી છે.
હાલ કેટલું દૂધ કરે છે આ સર?
આનું બી દૈનિક 20 હશે દૂધ.
20 લીટર દૂધ કરી રહી છે.
20 લીટર.
તમે જોઈ શકો છો, આ ક્રોસમાં છે થોડી, મતલબ કે એચએફ અને જર્સી ક્રોસ છે. સર, આ?
એ બીજા વેતરમાં છે.
સેકન્ડ લેક્ટેશનમાં છે.
સેકન્ડ લેક્ટર.
કેટલું દૂધ આપ્યું ફર્સ્ટમાં એને?
ફર્સ્ટમાં આપીને 12 લીટર ટંગનું.
ઓકે. અને સર, તમારું અત્યારે ભવિષ્ય જે કહી શકીએ આપણે, એ અત્યારે આ બધી જે ગાયો છે એમાં પ્રેગ્નેન્ટ કેટલી સર?
પ્રેગ્નેટ છે 5.
5 પ્રેગ્નેન્ટ કરી દીધી.
હા, કરી દીધી.
કેટલા કયા સીમનથી કરી છે સર?
બધો એબીએસનો સ્પાઇક બુલ.
એબીએસ નો સ્પાઇક સેક્સેડ આપ્યો, કન્વેન્શનલ?
ના, સેક્સેડ જ બધો.
બધાને સેક્સેડ આપ્યો છે.
હા, 20 દિવસ થયા છે બધા, 20, 22, 25 એવા દિવસ થયા છે બધા.
ઓકે. 20, 22, 25 દિવસની અંદર અંદર આ જે બધાને સેક્સેડ આપેલા છે. હાલ કેટલું દૂધ છે સર તમારી જોડે?
હાલ દૂધ થાય છે 90 ટંગનું, ટાઈમનું, ટંકનું.
90 લીટર ટંકનું. કેટલી દોવાની છે ગાયો?
8.
8 ગાયોમાં 90 લીટર ટંકનું દોઈ રહ્યા છે.
હા,
ને એમાં તાજી કેટલી વિયાયેલી?
બધી તાજી જ છે આપણે. ત્રણ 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 મહિના બધા, ત્રણથી મોડીને છે બધા.
મતલબ 2 મહિનામાં વિયાઈ હોય એવી? બધા 3 મહિનાની અંદર વિયાઈ છે.
હા, 3 મહિનાની અંદર.
ઓકે. અને સર, તમારી જોડે જે નવું જનરેશન તૈયાર થઈ રહ્યું છે એના વિશે આપણે જરા માહિતી લઈએ તો હીફર વિશેની થોડી માહિતી આપો સર.
હા
જી સર, આ કયા બુલની વાછડી છે?
હા, આ WWS રિવાઇટિંગ.
રિવાઇટિંગ WWS જે બોલ્યા હતા એ વાછડી છે.
હા,
સર, કેટલા મહિનાની છે આ?
આ 12, 10 10 10 10 દિવસ થયા, આજે 10 દિવસ થયા.
10-12 દિવસની. 10 દિવસની. ઓકે, પેલી જે હવે 15માં વેતરે વીઆઈ એ ગાયની છે.
હા, એ નહીં, નહીં.
ઓકે, આ મોટી હીફર તમે જોઈ રહ્યા છો, સાથે સાથે આ બચ્ચાને આપણે જોઈએ. જી સર, આ બચ્ચા કયા ડોઝના છે સર?
પેલી જર્સીરી મિઘની છે.
જર્સી પેલી બાજુ છે એ.
પેલી કેવિનની છે. અને પેલી 40 28 પ્લોટોની.
ઓકે, પ્લુટોની છે.
તો સર, હીફર વિશેની થોડી માહિતી આપો અમને.
હા.
આ વાછડી વિશે માહિતી આપો સર.
આ ડેનમાર્ક 40 15ની છે વાછડી.
40/1/15 ડેનમાર્કની વાછડી છે અને તમે એની હાઈટ, લંબાઈ, બોડી, કદ કાઠો જોઈ શકો છો.
હમ હમ
કેટલું વજન છે સર આનું?
585 કિલો આપણે હાલ માપ્યું ને તમે.
585 કિલો વજન આપણે માપ્યું એનું.
હા,
કેટલા મહિનાની પ્રેગ્નન્ટ છે?
હજી એક મહિનો થવામાં 2 દિવસ ખૂટી, 23 તારીખ એક મહિનો થાય. હા, 23 તારીખ.
23 તારીખે થઈ જશે. 28 દિવસ થયા છે.
હા, 28 દિવસ થયા.
સેક્સેડ સીમન મૂક્યો છે હેમરનો એબીએસ, અને આ પોતે સારા સીમનની છે.
હા, હેમરનો એબીએસ. 40 15ની.
40/1/15ની છે. સરસ. સર, શું એક્સપેક્ટેશન છે આનાથી? કેટલા મહિનાની વાછડી છે આ?
મહિના અને 18મો મહિનો બેઠો.
18 મહિનાની વાછડી છે. તો લેટ કેમ એઆઈ કર્યું સર આટલું?
ગરમીમાં વિહાર આવતો હતો ને એટલા માટે.
ગરમીમાં વિયાણ ના આવે એટલા માટે 6 મહિના તમે લેટ.
આમ તો પહેલા મહિનામાં ઈઆઈ કરવું હતું, પણ પછી 12મા મહિનામાં એન્ડમાં કર્યું.
હા, 12માના એન્ડમાં કર્યું, જેથી આપણને ઠંડકમાં વિયાણ મળી રહે.
હા હા,
બરાબર છે. તો આ હતા આપણા અરવિંદભાઈ ચૌધરી, જે રાણપુર ગામના વતની છે. સર, આ અત્યારે આ હીફરને શું ખોરાક આપી રહ્યા છો?
ખોરાકમાં તો બધું નોર્મલ જ છે. ડિવાઈનનું હિફર આપું છું દિવસનું 3 કેજી, અને સૂકો ચારો આપું છું અને મક્ખન ઘાસ.
ખનઘાસ ખાય છે?
મક્ખન ઘાસ ખાય.
સરસ. તો આપણે જોયું પ્રગતિશીલ જે આગળ વધી રહ્યા છે, જેમનું બ્રીડિંગ પણ સારું કરી રહ્યા છે. તો અરવિંદભાઈ, આજે તમે સ્ટ્રો બતાવી રહ્યા છો, આ શેની સ્ટ્રો છે, કઈ રીતે છે આ સર?
આ લગભગ 4 સાલની છે, 4 સાલની.
4 વર્ષમાં તમે આ રીતના સીમન કયા કયા વાપર્યા છે એની પૂરેપૂરી હિસ્ટ્રી આમની જોડે જમા છે.
હા, એટલા એટલા ડોઝ વાપરે. હા,
અને આ જે બતાવી રહ્યા છે
એ અરે આ સાલના છે, એક આ જર્સી છે,
આ જર્સીનો છે સર, જો દેખાય ક્લિયરલી તો બતાવવાનો પ્રયત્ન કરું. એસએજી મીક વંચાતું નથી કેમેરામાં, પણ છતાંય
એમાં એક હેમર હશે ને બાકી બધા સ્પાઇક છે.
એક હેમર છે, બાકીના સ્પાઇક છે.
એ આ સાલનું.
ઓકે, તો આ એક હિસ્ટ્રી છે એમની જોડે કે જે બધા જ સીમન રાખે છે, એમની જોડે મૂકી રાખે છે, કયા કયા કઈ રીતે બ્રીડિંગમાં આગળ આવ્યા છે એનો એક પુરાવો છે સર. ધન્યવાદ.